નમસ્કાર મિત્રો અમારી ચેનલમાં તમારું સ્વાગત છે સોમવારે રાત્રે હંડુરાજના કેરીબેન કિનારે વિમાન ક્રેશ થવાની ઘટના બની હતી આ ઘટના બાદ કાટમારથી દસ લોકોને બચાવી લેવામાં આવ્યા હતા જ્યારે આ દુર્ઘટનામાં સાત લોકોના મોત થયા હતા મળતી માહિતી મુજબ હંડુરાજના રોવાટન ટાપુથી ઉડાન ભર્યા અને થોડી પછી જ એક વિમાન સમુદ્રાયમાં ક્રેશ થતાં સાત લોકોના મોત થયા હતા અને દસ લોકોને બચાવી લેવામાં આવ્યા હતા આ અંગે અધિકારીઓએ અકસ્માતની પુષ્ટિકતા જણાવ્યું હતું કે આ અકસ્માત સોમવારે રાત્રે થયો હતો આ અકસ્માતમાં પ્રખ્યાત સંગીતકાર ઓરોલિયો માટીની સુવાસોનું પણ મૃત્યુ થયું હોવાનું સામે આવ્યું છે આ જેટી શિષ્ટ વિમાન દ્વારા હોન્ડુરાજની એરલાઇન લનાસ દ્વારા સંચાલિત હતું આ ફ્લાઇટમાં ચૌદ મુસાફરો અને ત્રણ કુ સભ્યો સવાર હતા આ ફ્લાઇટ રોવાટન ટાપુથી હોન્ડુરાજના લાશ સાહેબિયા એરપોર્ટ તરફ ઉડાન ભરી રહી હતી પરિવહન સચિવ રેને પૈનાડાનાએ જણાવ્યા અનુસાર ક્રેસતેરા વિમાનના કાટમાળા ટાપુના કિનારાથી લગભગ એક કિલોમીટર દૂર મળી આવ્યો હતો ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ